હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો? હું એકવાર ફરી તમારા વચ્ચે ન્યૂ અપડેટ લઈને આવી ગયો છું અને દોસ્તો, એકવાર ફરી ન્યૂ સોંગ અપલોડ થઈ ગયું છે. અપલોડ થયા શાયદ 2-3 દિવસ થઈ ગયા છે અને સિંગર છે અનિલ વસુનિયા, એટલે કે ડાન્સર અનિલ વસુનિયા. હા, અને દોસ્તો, જે આ સોંગ છે, મતલબ કે વિડીયો સોંગ સાથે છે અને એની અંદર બે બે એક્ટર છે, અનિલ વસુનિયા અને એમની સાથે છે રીતેશ માવી. એટલે કે એક સોંગ તમે એમની ચેનલ ઉપર આવ્યું હતું, તને લીન નાટો સોરી તારા રે ગામથી, અર્જુનભાઈનું સોંગ હતું, ગામમાં એક લવર રાખવી જ જોઈએ. એ જ ડાન્સર છે, એટલે કે એમની ઇન્સ્ટા આઈડી છે દેશી બોય વાયટી, કે શાયદ એવી ઇન્સ્ટા આઈડી છે. તો દોસ્તો, અનિલ વસુનિયાનું જોરદાર એક નંબર હટકે સોંગ આવી છે. ટાઇટલ છે તારા સે 1000 લવર. તો દોસ્તો, બહુ સરસ મજાનું સોંગ છે અને બે વ્યક્તિએ મિક્સિંગ કર્યું છે, પૂનમ ડામોર અને જેકે મ્યુઝિકે, અને મ્યુઝિક આપ્યું છે આશીષ પટેલ. બે વ્યક્તિએ મ્યુઝિક આપ્યું છે. તો દોસ્તો, એક નંબર બેવફા હટકે સોંગ, એ પણ વિડીયો સોંગ સાથે છે. જે પણ મિત્રએ જે સોંગ ન સાંભળ્યું હોય તો Anil Vasuniya official YouTube channel ઉપર જઈ અને ફટાફટ જઈ અને તમે અનિલભાઈનું સોંગ સાંભળી લો દોસ્તો, કેમ કે ઘણા ટાઈમ પછી અનિલભાઈનું સોંગ આવે છે. કેમ કે હંમેશા તમે દેખો છો ટીમલી ડાન્સ જ કરતા હોય છે, પણ હવે એમને ટ્રાય કરી છે ન્યૂ સોંગની. તો બહુ સારું બેવફાનું સોંગ છે, એક નંબર સ્ટોરી બી હટકે છે. મેં તો દેખી જ લીધું છે ફાઇનલી. તો જે રીતે બીજા મિત્રોને આપણે સપોર્ટ કરીએ છીએ, અનિલભાઈને બી સપોર્ટ કરજો દોસ્તો, તમારા ભાઈને બી સપોર્ટ કરજો દોસ્તો. અને શાયદ 10-15 દિવસ પછી હું વિડીયો અપલોડ કરીશ, કેમ કે દોસ્તો, ઘણા ટાઈમ પછી વિડીયો અપલોડ, કેમ કે ટાઈમ નહોતો મળતો. એટલે દોસ્તો, તારા લવર છે 1000, તો મસ્ત સોંગ છે અનિલ વસુનિયાનું. તો જે પણ મિત્રે હજુ અનિલ વસુનિયાનું સોંગ ન સાંભળ્યું હોય તો ફટાફટ જઈ અને અનિલ વસુનિયા એમની જે પોતાની ચેનલ ઉપર અપલોડ કરેલું છે, તો ફટાફટ જઈ અને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રોને વચ્ચે શેર કરવાનું બિલકુલ બી ન ભૂલતા. હા, અને દોસ્તો, હવે આપણી ચેનલ ઉપર ફરીથી નવી નવી અપડેટો આવતી રહેશે, અનેક પ્રકારની સિંગરોને અથવા ઘણી બધી અપડેટો. તો દોસ્તો, કેમ કે 10-15 દિવસથી કે દોસ્તો ઘણા ટાઈમથી કોઈ અપડેટ નથી આવી, એટલે દોસ્તો, ફાઇનલી આ અનિલભાઈનું ન્યૂ સોંગ છે. તો જે પણ મિત્રએ જો સોંગ ન સાંભળી હોય એ ફટાફટ સાંભળી લેજો. ચલો બાય દોસ્તો, હવે નેક્સ્ટ વિડીયોમાં એકવાર ફરીથી મળતા રહીશું.